નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. સાબરકાંઠામાં સાબર ડેરીની એકસઠમી સાધારણ સભા યોજાઈ હતી.
સાબર ડેરીની એકસઠમી વાર્ષિક સાધારણ સભા સોમવારે સંસ્થાના ઓડિટોરિયમમાં યોજાઈ હતી. તો સભામાં દૂધના પ્રતિ કિલો ફેટે નવસો પંચાણું રૂપિયાનો ભાવ જાહેર કરવામાં આવ્યો છે. અગાઉ નવસો સાહીઠ રૂપિયા ચૂકવવામાં આવતા હતા, તો બાકીના પાંત્રીસ રૂપિયા તેર ઓગસ્ટે પશુપાલકોના ખાતામાં જમા કરવામાં આવશે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સાડા ત્રણ લાખથી વધુ પશુપાલક પરિવારો માટે આ નિર્ણય મહત્વપૂર્ણ છે. સભાની અધ્યક્ષતા સાબર ડેરીના ચેરમેન શામળભાઈ બી પટેલે કરી હતી. તો સભામાં વાઇસ ચેરમેન રિતરાજભાઈ પટેલ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા.
જે એજન્ડા હતા એજન્ડાની કોપી તમારી જોડે છે. એ બધા એજન્ડા આજે સાધારણ સભામાં આજે બધા સર્વસંમતિથી પાસ થયા છે તથા એક પ્રમુખ સ્થાનેથી જે ચેરમેનશ્રીએ એક ઠરાવ કર્યો કે આવતી સાલથી ત્રીસ છ એના પહેલાં જે ભાવ વધારો છે એ ચૂકવવામાં આવશે. એ સૌથી સારો નિર્ણય છે.
બાકી રહેલો ભાવફેર જે પાંત્રીસ રૂપિયા જેટલો બાકી રહે છે પશુપાલકો ચૂકવવા માટે, એ બાબતે કોઈ ચોક્કસ તારીખની જાહેરાત કરવામાં આવી ખરી?
ચેરમેનશ્રીએ એવું આશ્વાસન આપ્યું છે કે બેથી ત્રણ દિવસની અંદર કે દરેક મંડીના ખાતામાં આવી જશે, એવું આશ્વાસન આજે આપ્યું છે.
કેટલા દિવસની અંદર આ ભાવફેર ચૂકવવામાં આવશે અને અત્યારે હાલ જે પશુપાલકો વિરોધ દર્શાવી રહ્યા છે એ શાંત થશે કે કેમ?
હા, એ વખતે નક્કી થયેલું કે ભાઈ ભાવ વધારો જોઈએ છે તો લગભગ તેરથી ચૌદ તેર તેરથી ચૌદ ટકા જેટલો ભાવ વધારો અમને આપ્યો છે. તો અમે આવતી સાલ માટે પણ એમને કહીએ છીએ કે ભાઈ અમારે બધા પશુપાલકો પંદરથી વીસ ટકા વચ્ચે મિનિમમ તમે ભાવ વધારો આપો, એવો બધા પશુપાલકોનો અમારી ઈચ્છા છે.
તો સાબર ડેરીના એમડી સુભાષભાઈ પટેલે સંસ્થાની વાર્ષિક પ્રગતિનો અહેવાલ રજૂ કર્યો હતો. તેમણે નવા પ્લાન્ટ, ગ્રીન એનર્જી અને આધુનિક ટેકનોલોજી અંગેની માહિતી આપી હતી. સભામાં નિર્ણય લેવાયો કે હવેથી દર વર્ષે ત્રીસ જૂન સુધીમાં ભાવફેર ચૂકવી દેવામાં આવશે. આગામી તેર તારીખના રોજ બાકી રહેલા ભાવફેરની રકમ ચૂકવવામાં આવશે.
સૌને મારા નમસ્કાર. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સભાસદો ભાઈઓ માટે આજે એકસઠમી વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. એકસઠમી વાર્ષિક સાધારણ સભામાં એજન્ડા પ્રમાણે સર્વાનુમતે દરેક કામકાજનું પૂર્ણ થયેલ છે અને આ વર્ષે એક ઐતિહાસિક નિર્ણય કર્યો છે કે જે ભાવફેર માટે રાહ જોવી પડતી એ ત્રીસ છ પહેલો ભાવફેર જનરલ સભાની મંજૂરની અપેક્ષાએ આપવાનો એક ઠરાવ પાસ કર્યો છે. બીજું, ચેરમેન અને સેક્રેટરી એમની પણ વર્ષમાં એકવાર મિટિંગ કરી અને પ્રશ્નો માટે તે બોડીની નિયામક નિયામક મંડળે નિર્ણય કર્યો, હવે એક મિટિંગનું આયોજન આ રીતે કરવું તો સભાસદોના જે પ્રશ્નોની વાચા મળી જાય અને સાબરડેરીની જે પ્રગતિ દિન પ્રતિદિન વધી રહી છે એમાં વધારો થાય એ માટે ચાર નિર્ણયો આજે મહત્વના કર્યા છે. એક, આ એક ભાવ ફેર ત્રીસ પહેલો ચૂકવી દેવો.
ખાસ કરીને જે ભાવફેર ચૂકવવાનો બાકી હતો,
બીજું,
જે બીજા બીજા તબક્કામાં જે આપણી ભાવફેર સાબરડેરી દ્વારા જે
આ એ તો તેરમી તારીખે પતી જશે. આજે જેમ પતી જાય હિસાબો મંજૂર થાય એટલે તેરમી તારીખે દરેક ખાતામાં જતા રહેશે.
સાબરડેરીએ આખું વર્ષ દૂધનો આઠસો પચાસ રૂપિયાનો ઊંચો ભાવ જાળવી રાખ્યો હતો. તો સભામાં શ્રેષ્ઠ દસ દૂધ મંડળીઓ અને સૌથી વધુ દૂધ ભરાવનાર દસ ઉત્પાદકોનું સન્માન કરવામાં આવ્યું હતું. વર્ષમાં બે વાર સ્થાનિક મંડળીઓના પદાધિકારીઓ સાથે બેઠક યોજવાનો પણ નિર્ણય લેવાયો છે. આવતા વર્ષથી ત્રીસ જૂન પહેલા ભાવફેરની રકમ ચૂકવી દેવા માટેનો ઠરાવ કરવામાં આવ્યો છે. દરેક દૂધ મંડળીના ચેરમેન અને સેક્રેટરી સાથે સાબર ડેરીનું નિયામક મંડળ સમયાંતરે મિટિંગો યોજવા માટેનો પણ ઠરાવ કરાયો છે.